કાલીંભડા ગામની પંદર વર્ષની યુવતીને ફસાવી મરવા મજબૂર કર્યાનો મામલો. માળિયાહાટીનામાં કાલીંભડા ગામની પંદર વર્ષની યુવતીને સોશિયલ મીડિયામાં ફસાવી મરવા માટે મજબૂર કરનાર માણાવદરના શખ્સ વિરુદ્ધ મૃતકના પિતાની ફરિયાદ, ચોવીસ કલાકમાં આરોપીને અટક કરતી પોલીસ જોવા મળી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Police station વિસ્તારમાં એક અ, બનાવ જાહેર થયેલ છે. અ, બનાવની વિગતો જોઈએ તો માળિયાહાટીના તાલુકાના અ, કાલીંભડા ગામનો બનાવ છે. કાલીંભડા ગામે દેવી પૂજક સમાજની એક દીકરી અ, સગીર વયની હતી. આ દીકરી સાથે અ, માણાવદરના રહેવાસી સુનિલ ખીમજી સોલંકી નામના યુવાનને પ્રેમ સંબંધ હતો અ, અને અવારનવાર આ જે યુવાન છે એ આ અ, સગીર વયની દીકરી છે એમને મળવા માટે બોલાવતો હતો અને અ, આ જે સગીર વયની દીકરી છે એ આ યુવાનને મળવા માગતી ન હતી, જેથી તેમણે મળવા માટે ઇનકાર કરતા આ યુવાને આ સગીર વયની જે દીકરી હતી એને એવી ધમકી આપેલી હતી કે જો તું મને મળવા નહીં આવ તો હું તારા માતા પિતાને જાણ કરી દઈશ અને તારી ઇજ્જતના કાંકરા કરી નાખીશ અને અ, સમાજમાં તારી ખૂબ તારી અને તારા કુટુંબની ખૂબ બેઇજ્જતી કરાવીશ. જેથી આ દીકરીને લાગી આવતા આ દીકરી એસિડ પી ગયેલ અને સારવાર દરમિયાન આ દીકરી મરણ જવા પામેલ. અ, ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી સ્થાનિક પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો આઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ અ, માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને આરો- આરોપીને ઝડપી લેવા માટે હાલ તાત્કાલિક અસરથી કામે લગાડવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ અ, માળિયા પીએસઆઈ શ્રી એસ આઈ સુમરા કરી રહ્યા છે. વધુ વિગતો મળીએ આપને વિગતવાર જણાવવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.